નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો પીએમ મોદી વિવાદની અંદર જોવા મળ્યા છે અને જેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો આચાર સંહિતાનો અમલ કરવામાં આવી રહ્યો છે અને હોર્ડિંગ હટાવવામાં આવ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી સામે પણ હવે FIR દાખલ કરવામાં આવી છે. એ ઉપરાંત ઝોમેટોને મળી છે જીએસટીની નોટિસ. એ ઉપરાંત ડાકોરની અંદર હોળી અને પૂર્ણિમાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો જીરાનો ભાવ 3000થી લઈને 6000 રૂપિયા બોલાઈ રહેલો છે. તો એક વર્ષની અંદર 7.40 લાખથી વધુ ફરિયાદ નોંધવામાં આવી છે. 300 યુનિટ મફત વીજળી અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો હોળી પહેલા આવી છે મોટી આગાહી. ગૃહમંત્રી દ્વારા તાત્કાલિક બેઠક બોલાવવામાં આવી છે. રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ, ડીઝલની માંગની અંદર વધારો થશે. સાથે જ મતદાન કેન્દ્ર ઉપર શું શું સુવિધા મળશે તેની પણ માહિતી મેળવવાના છીએ. મહારાષ્ટ્રની અંદર ડ્રેસ કોડ લાગુ કરવામાં આવ્યો છે. આચાર સંહિતા ભંગની ફરિયાદ તમે અહીં કરી શકો છો. સાથે જ સીસીઈ પરીક્ષા માટે પણ કોલ લેટર અંગે મહત્વપૂર્ણ સમાચાર વિદ્યાર્થીઓ માટે સામે આવ્યા છે. તો આ વખતે કેટલા વોટર્સ મતદાન કરશે જેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. એ ઉપરાંત આજથી પેટીએમ વોલેટની અંદર ડિપોઝિટ બંધ કરી દેવામાં આવી છે અને T+0 સેટલમેન્ટના બીટા વર્ઝનને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. સંપૂર્ણ સમાચાર વિગતસર મેળવીએ તે પહેલા ખાસ કરીને મિત્રો, ચેનલમાં નવા છો તો અત્યારે જ લાઈવ ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. પીએમ મોદીના એક મેસેજ હાલ વોટ્સઅપની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને જેને લઈને અત્યારે પીએમ મોદી વિવાદની અંદર ફસાયેલા જોવા મળ્યા છે. પીએમ મોદીના એક પત્ર સાથે લોકો પાસેથી સૂચનો માંગતા, જેમાં વિકસિત ભારત સંપર્ક અભિયાનના એક વોટ્સઅપ મેસેજે વિવાદ ઊભો કર્યો છે. વિરોધ પક્ષના નેતાઓએ મોદી ઉપર રાજકીય પ્રચાર માટે સરકારી ડેટાબેઝ અને મેસેજિંગ એપનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસ કેરળની અંદર મેટાને ટેગ કરતા પૂછ્યું છે કે જ્યારે તમારી નીતિ નેતાઓ પ્રચાર માટે મંજૂરી આપતી નથી તો શું તમારી પાસે બીજેપી માટે કંઈ અલગ નીતિ છે? એટલે કે આચાર સંહિતા હવે લાગી ગઈ છે, જેને અનુરૂપ જોતા હાલ પ્રચાર માટે અત્યારે સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોઈ પણ નેતાઓ અથવા તો કોઈ પણ રાજકીય પાર્ટી તેમની પ્રચાર અત્યારે કરી શકતી નથી, જેને જોતા અત્યારે પીએમ મોદીનો એક મેસેજ જે વોટ્સઅપની અંદર વિકસિત ભારત સંપર્ક યોજના અંતર્ગત ખૂબ જ વાયરલ જોવા મળી રહ્યો છે અને વોટ્સઅપની અંદર આ મેસેજ આવતા કોંગ્રેસ દ્વારા હાલ પીએમ મોદી ઉપર આકરા પ્રહારો કરવામાં આવી રહેલા છે અને ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો આચાર સંહિતાનો અમલ કરવામાં આવી રહેલો છે અને હોર્ડિંગ લગાવેલા હતા જે પણ હવે હટાવવામાં આવ્યા છે.
ગતરોજ ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી દીધી છે, જે બાદ દેશભરની અંદર આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. અહેમદાબાદ જિલ્લાની અંદર પણ આદર્શ આચાર સંહિતાના અમલના ભાગરૂપે જિલ્લાની સરકારી અને ખાનગી મિલકતો ઉપરથી પ્રચારાત્મક સામગ્રીઓ અને હોર્ડિંગ દૂર કરવાની અંદર હાલ કામ ધરવામાં આવી રહેલું છે અને હોર્ડિંગ દૂર કરવાની અંદર આવી રહેલા છે. જેમાં જિલ્લા તંત્રએ પ્રથમ દિવસે જ 7028 પ્રચારાત્મક સામગ્રી દૂર કરી હતી, જેને લઈને હાલ આચાર સંહિતાનો અમલ કરવામાં આવી રહેલો છે. ત્યારબાદના જરૂરી સમાચારની માહિતી મેળવીએ તો આ વખતે કેટલા વોટર્સ મતદાન કરશે તેની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી માટે રાજ્યની અંદર કુલ 4,94,49,469 મતદારો નોંધાઈ આવ્યા છે. ગુજરાતની અંદર 18 વર્ષથી લઈને 19 વર્ષની વયના 11,32,880 યુવા મતદારો નોંધાઈ આવેલા છે, તો 10,322 મતદારો શતાયુ છે. રાજ્યની અંદર 25,000 જેટલા મતદાન મથકો હશે. આ વખતે 85 વર્ષથી વધુ વય ધરાવતા વરિષ્ઠ નાગરિકોને તેમજ 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેવા લોકો માટે હોમ વોટિંગની સુવિધા પણ આપવામાં આવશે. મતદાનના દિવસે મતદાન મથક ઉપર લાઈવ વેબ કાસ્ટિંગ કરવામાં આવશે જેવી પણ જાણકારી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો પૂર્વ મુખ્યમંત્રી સામે કરવામાં આવી છે એફઆઈઆર દાખલ. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને મળતી માહિતી મુજબ મહાદેવ એપ કેસની અંદર ઈઓડબ્લ્યુએ છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ સામે એફઆઈઆર દાખલ કરી છે. મહાદેવ એપ કેસની અંદર કુલ 21 લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને એફઆઈઆર મુજબ ભૂપેશ બઘેલે કથિત રીતે યુએઈ સ્થિત એપ પ્રમોટર પાસેથી 508 કરોડ રૂપિયા લીધા હતા. હાલ ભૂપેશ બઘેલ સામે તપાસ કરવામાં આવી રહેલી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો 300 યુનિટ મફત વીજળી અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દેશની અંદર પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજના અંતર્ગત 75,000 કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા 1 કરોડ ઘરોને વીજળી પૂરી પાડવાની અંદર આવવાની છે અને આ યોજનાનો લાભ લેનાર ગ્રાહકોને પણ દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી મળવાની છે. તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો pmsuryaghar.government.in ઉપર જઈને અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલની અંદર 1 કરોડથી વધુ ગ્રાહકો દ્વારા નોંધણી કરવામાં આવી છે.
તો એ ઉપરાંત હોળી પહેલા કરવામાં આવી છે મોટી આગાહી. આંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતની અંદર 17 તારીખથી લઈને 20 માર્ચ દરમિયાન માવઠું પડી શકે છે. કરા સાથે કમોસમી વરસાદ પણ થઈ શકે છે. 19થી લઈને 24 માર્ચ દરમિયાન વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. તો કેટલાક ભાગોની અંદર 26 માર્ચ સુધી વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે જ આવાની અંદર મહત્તમ તાપમાન છે જે પણ 40થી લઈને 41 ડિગ્રી સુધી જોવા મળી શકે છે. તો પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોની અંદર વધુ પવન ફૂંકાતો જોવા મળશે અને દરિયાકાંઠાની અંદર કેટલાક ભાગોની અંદર પવન સાથે હળવો વરસાદ પડી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી હોળી પહેલા કરવામાં આવી રહી છે. તો એ સાથે જ એક વર્ષની અંદર 7.40 લાખથી વધુ ફરિયાદ મળી આવી છે. છેલ્લા એક વર્ષની અંદર અહેમદાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને રસ્તા, ગટર તેમજ પાણી બાબતે 7.40 લાખથી વધુ ફરિયાદો મળી આવી છે. ઉત્તર ઝોનની અંદર સૌથી વધુ 1.41 લાખ, જ્યારે મધ્ય ઝોનની અંદર 1.35 લાખ ફરિયાદો તંત્રને મળી આવી છે. અહેમદાબાદ કોર્પોરેશનનું વર્ષ 2024 અને 25 માટે રૂપિયા 12,000 કરોડથી વધુની રકમનું વાર્ષિક બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. તેમ છતાં પણ ફરિયાદો તંત્રની નબળી કામગીરીની પોલ ખોલતી હોય તેવું પણ લાગી રહ્યું છે. અને આ વિશે તમારો શું અભિપ્રાય છે જે પણ તમે કોમેન્ટની અંદર કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો એ સાથે જ જીરાનો ભાવ 3000થી લઈને 6000 રૂપિયા બોલાઈ રહેલો છે. જીરાની સિઝન શરૂ થઈ ગઈ છે. માર્કેટ યાર્ડોની અંદર ખેડૂતો પોતાનો પાક પહોંચાડી રહ્યા છે. પોરબંદર માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ જીરાના પ્રતિ મણ ઉપર 3000થી લઈને 6200 અને ધાણાની અંદર પ્રતિ મણે 1000થી લઈને 1145 રૂપિયાનો ભાવ અત્યારે મળી રહેલો છે. જોકે ખેડૂતોને હજી પણ આશા છે કે આગામી દિવસોની અંદર જીરા અને ધાણાના ભાવની અંદર વધારો થશે. આથી માર્કેટ યાર્ડની અંદર આ પાકોની આવક વધી ગઈ છે. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરાનો ભાવ પ્રતિ મણ ઉપર 3300 રૂપિયાથી લઈને 6330 રૂપિયા સુધી બોલાઈ રહેલો જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચારમાં નજર કરીએ તો ડાકોરની અંદર હોળી પૂર્ણિમાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. યાત્રાધામ ડાકોર ખાતે 25 તારીખે હોળી પૂર્ણિમા મહોત્સવ યોજાશે. 24 તારીખે વહેલી સવારે 5 અને 25 તારીખે સવારે 4 કલાકે મંગળા આરતી થશે. એકાદશી પૂર્ણિમા સુધી હોલી ફાગણી પૂનમનો મેળો યોજાશે. ડાકોરજીના ફૂલડોલ મહોત્સવની અંદર 5 લાખ ભક્તો ઉમટી પડે તેવી પણ શક્યતા જોવા મળી છે. અને ઉત્સવને લઈને ડાકોર મંદિર અને વહીવટ તંત્ર દ્વારા પૂરજોશની અંદર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો એ સાથે જ ઝોમેટોને મળી છે જીએસટીની નોટિસ. ઝોમેટોને ગુજરાતની અંદર જીએસટી વિભાગે દંડની નોટિસ મોકલી છે, જેમાં 8 કરોડથી વધુની માંગ કરવામાં આવી છે. ગુજરાતના Deputy Commissioner of State Tax તરફથી આ નોટિસ આવી છે.
કંપનીએ જીએસટી પેનલ્ટી ડિમાન્ડ નોટિસ અંગે શેર બજારોને જાણ કરી છે. સ્ટોક એક્સચેન્જની અંદર કરાયેલી રેગ્યુલેટરી ફાઇલિંગ અનુસાર ઝોમેટોને નાણાકીય વર્ષ 2018 અને 19 માટે આ નોટિસ મળી છે. નોટિસ અનુસાર કંપનીએ ઓછા જીએસટી ચૂકવીને ઇનપુટ ટેક્સ ક્રેડિટનો વધુ લાભ લીધો છે, જેના ભાગરૂપે જીએસટી દ્વારા ઝોમેટોને નોટિસ મોકલવામાં આવી છે. તે ઉપરાંત ગૃહમંત્રી દ્વારા પણ તાત્કાલિક બેઠક બોલાવવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીની અંદર વિદેશી વિદ્યાર્થીઓ ઉપર થયેલા હુમલા બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તાત્કાલિક ધોરણે બેઠક બોલાવી છે. અહેમદાબાદ સર્કિટ હાઉસ ખાતેથી બેઠકની અંદર ડીજીપી વિકાસ સહાય, અહેમદાબાદ શહેર પોલીસ કમિશનર તેમજ અન્ય અધિકારીઓ હાજર રહેશે. સમગ્ર ઘટના મામલે અહેવાલ માંગવામાં આવ્યો છે. બેઠક બાદ તપાસ માટેના આદેશો આપવામાં આવશે. અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓને મારતા તેઓ હોસ્પિટલની અંદર ખસેડવામાં આવેલા છે. એ સાથે જ રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ લોકોને થવાનો છે. આજે ઓછામાં ઓછું તાપમાન 18 ડિગ્રીથી લઈને 21 ડિગ્રી અને વધારેમાં વધારે તાપમાન 36 ડિગ્રીથી લઈને 38 ડિગ્રી તાપમાન રહેશે તેવી પણ વિવિધ રાજ્યોની અંદર આગાહી કરવામાં આવી છે. સાથે જ દાહોદ, અહેમદાબાદ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, જામનગર, મહીસાગર, મહેસાણા, નર્મદા, પાટણ સહિતના જિલ્લાઓની અંદર મહત્તમ તાપમાન 36, જ્યારે અમરેલીની અંદર 38 ડિગ્રી તાપમાન રહી શકે છે અને આ જિલ્લાઓની અંદર વધારે પડતી ગરમી લોકોને અનુભવાશે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારમાં નજર કરીએ તો ડીઝલની માંગની અંદર વધારો થઈ શકે છે. દેશની અંદર લોકસભાની ચૂંટણી અને રવિ પાકની લણણીની કામગીરીના કારણે એપ્રિલથી જૂન વચ્ચે ડીઝલની જરૂરિયાતની અંદર પ્રતિદિન 75,000 બેરલ્સ જેટલો વધારા થવાની શક્યતા છે. ચૂંટણીની કામગીરી માટે વાહનની હેરફેર વધવાના કારણે ડીઝલના વપરાશની અંદર સામાન્ય રીતે વધારો થતો હોય છે. રશિયાના ઓઇલ પરના ડિસ્કાઉન્ટની અંદર ઘટાડા અને પ્રતિબંધો હોવા છતાં પણ રશિયા પાસેથી ભારતની ક્રૂડ તેલની આયાત જુલાઈ સુધી સ્થિર રહેવાની શક્યતા જોવા મળી છે અને જેને જોતા ડીઝલની માંગની અંદર આવનાર દિવસોની અંદર હજી પણ વધારો જોવા મળી શકે છે. સાથે જ મતદાન કેન્દ્ર ઉપર શું શું સુવિધા મળશે તેની માહિતી મેળવીએ તો મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આજે જણાવ્યું છે કે આ વખતે ચૂંટણી દરમિયાન મતદારોને મતદાન મથક ઉપર ઘણી સુવિધાઓ મળવાની છે, જેમાં પીવાનું પાણી મળશે, સ્ત્રી અને પુરુષો બંને માટે જુદા જુદા શૌચાલય હશે, વિકલાંગોને વ્હીલચેર મળશે, હેલ્પ ડેસ્ક બનાવવામાં આવશે અને છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તેમણે કહ્યું છે કે આ વખતે 12 રાજ્યોની અંદર મહિલા મતદારોનું પ્રમાણ પુરુષ મતદારો કરતાં વધુ જોવા મળી રહેલું છે.
ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો મહારાષ્ટ્રની અંદર ડ્રેસ કોડ લાગુ કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ મહારાષ્ટ્રની અંદર શાળાઓના શિક્ષકો માટે નવો ડ્રેસ કોડ લાગુ કરવામાં આવ્યો છે. આ ડ્રેસ કોડ મુજબ શિક્ષકો ટી શર્ટ અથવા તો જીન્સ અથવા તો અન્ય કોઈ ડિઝાઇનવાળા અથવા તો ચિત્રોવાળા શર્ટ પહેરી શકશે નહીં. મહારાષ્ટ્રની સરકારે પુરુષ અને મહિલા શિક્ષકો માટે ડ્રેસ નક્કી કરવા માટે પણ જણાવવામાં આવી રહેલું છે. તો એ સાથે જ આચાર સંહિતા નિયમની ભંગની ફરિયાદ છે જે પણ તમે અહીંયા કરી શકો છો. ઇલેક્શન કમિશને આજે સી વિજિલ એપ વિશે જાણકારી આપી છે અને આ એપ્લિકેશન કમિશન દ્વારા જ બનાવવામાં આવી છે. આચાર સંહિતાના ભંગ થતો હોય અથવા તો એવું તમને ક્યાંય પણ જોવા મળે તો કોઈ પણ નાગરિક આ એપ ઉપર જઈને ટેક્સ્ટ મેસેજ કરી શકે છે અથવા તો ફરિયાદ નોંધાવી શકે છે. મળતી માહિતી મુજબ ચૂંટણી પંચની ટીમ 100 મિનિટની અંદર લોકેશન ટ્રેસ કરશે અને ફરિયાદ થઈ હોય ત્યાં ટીમ આવી પહોંચે. આચાર સંહિતાના નિયમનું પાલન ન થતું હોય તો તમે તેની તસવીર અથવા તો વિડીયો લઈને પણ આ એપની અંદર અપલોડ કરી શકો છો. તો એ સાથે જ સીસીઈ પરીક્ષાની અંદર કોલ લેટર અંગે મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની પરીક્ષાને લઈને એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત મુજબ 1 એપ્રિલ 2024થી લઈને 8 મે 2024 સુધી 4 સેશનની અંદર યોજાનારી પરીક્ષાના કોલ લેટરની તારીખ હવે જાહેર કરી દેવામાં આવી છે. ઉમેદવારો આ પરીક્ષાના કોલ લેટર આગામી 27 માર્ચે બપોરે 2 વાગ્યાથી 31 માર્ચના રાત્રિના 23.59 કલાક સુધી ડાઉનલોડ કરી શકશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે. તો એ સાથે જ આજથી પેટીએમ વોલેટની અંદર ડિપોઝિટ બંધ કરવામાં આવી છે. આજથી પેટીએમ વોલેટમાં પૈસા જમા નહીં થાય. આવાની અંદર પેટીએમના ફાસ્ટેગને બદલવું પડશે. આમ નહીં કરો તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. પેટીએમ ફાસ્ટેગની ડીએક્ટિવેટ તમે કરી શકો છો, પછી તમે નવું ફાસ્ટેગ મેળવી શકો છો. બેંક અથવા તો ફોનપેમાંથી પણ નવા ફાસ્ટેગ તમે મેળવી શકો છો. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફાસ્ટેગ ઇસ્યુ કરતી બેંકોની સુધારેલી યાદીની અંદર 39 બેંકો અને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓનો પણ સમાવેશ કરેલો છે. તો એ સાથે શેર બજારની અંદર રોકાણ કરતા લોકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જેમાં T+0 સેટલમેન્ટના બીટા વર્ઝનને સેબી દ્વારા મંજૂરી આપવામાં આવી છે. સેબીએ 28 માર્ચથી ઓપ્શન બેઝિસ T+0 સેટલમેન્ટના બીટા વર્ઝન લાગુ કરવાની મંજૂરી આપી છે. T+0 સેટલમેન્ટનું બીટા વર્ઝન 25 સ્ટોક્સ અને બ્રોકર સમિતિ સેટ સાથે લોન્ચ કરવામાં આવ્યું છે. તેની પ્રોસેસ ઉપર 3થી 6 મહિના સુધી નજર રખાશે અને તે પછી નિર્ણય લેવામાં આવશે. T+0 settlement એટલે કે શેરની ખરીદી અથવા તો વેચણીની પતાવટ તે જ દિવસે કરવામાં આવશે. હાલ સ્ટોક માર્કેટની અંદર T+1 settlement ઉપર કામ કરવામાં આવી રહેલું છે.